ભાઈ, તમારા વ્લોગમાં તમારે કોઈ કહેવાની ઈચ્છા છે?
બીજું કોઈ નહીં.
કેવો અનુભવ રહ્યો ગીત ગાવાનો?
તાપ લાગ્યો.
હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. આજે બહુ ટાઈમ પછી આપણે બ્લોગ બનાવી રહ્યા છે, એટલે બધાને 2026ની શું કહેવાય ખબર નહીં તો આપણને, પણ 2026ને હેપી ન્યૂ યર. અને બસ 2026 આવી રહી છે એટલે આપણે એક સોંગ ગાવાનું છે રોમાપીરનું. આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ રીલ બનાવી હતી કે મારે સોંગ ગાવું છે, તો આપણે એક સોંગ ગાઈ રહ્યા છે. માતાએ પગે લાગે એના તારે બસ મારા પપ્પાને પગે લાગવા આવ્યા છે કે પપ્પા ગીત સારું રડે એ આશીર્વાદ આપજો. બાકી બ્લોગની અંદર તમે બધા કન્ટિન્યુ રહેજો અને આપણું સોંગ રામાપીરનું આવેલું છે જોરદાર, એટલે બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. અત્યારે આપણે સોંગ રેકોર્ડિંગ કરવા જઈ રહ્યા છે, બ્લોગની અંદર કન્ટિન્યુ રહો. અને ફાઇનલી આપણે દિયોદર પહોંચી ગયા હતા અને અત્યારે હવે ગીત ગાવા જવાનું છે. પહેલું ગીત છે એટલે સપોર્ટ કરી દો, બાકી જોશું. અમારે સરવણભાઈ આવ્યા છે ભેગા અને અમારે સમીર બારોટ એ આવેલા છે. સરવણને પૂછું થોડુંક કોઈ કહેશો બ્લોગની અંદર?
મારે તો એક ગીત ગાવું છે, ગાવા જેવું હોય તો.
ગાવરાઈ ગવરાઈ.
અને આપણે તારા ટ્રેન્ડમાં ગીત લાવવાની લાવી ગયા, ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
બાકી સરવણ તો
થોડો વોઇસ સરખો, વોઇસ સરખો કાઢ દે.
બાકી સપોર્ટ કરી દો અને બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. બતાવવા જેવું કરશો.
તો ચલો ફ્રેન્ડ, આપણે સ્ટુડિયોમાં આવી ગયા છીએ અને આ સમીરભાઈ બેઠા છે. આપણે વિક્રમભાઈ ગીત ગોયરા છે, શું ગોય છે ખબર નહીં. કોક ગોય અમે પડે એવું ગોયરા છે. ગીત ગાય એટલે વાયરલ આપણે યુટ્યુબમાં નાખે તને હોભળી લેજો. અને આ બેઠા બગા ખાય રહ્યા અમારે સમીરભાઈ અને આ બેઠા દશરથભાઈ. આપણે વિક્રમભાઈ ગીત ગીત બહાર આવી ગયા છે. હવે પૂછી લઈએ શું ગાઈને આયા, ચમ ચમ રહ્યો. એ ભાઈ, એ ભાઈ.
શોખ છે ગાવ. બીજું કોઈ નહીં.
તમારા વ્લોગમાં તમારે કોઈ કહેવાની ઈચ્છા છે? કેવો અનુભવ રહ્યો ગીત ગાવાનો?
તાપ લાગ્યો.
પરસેવો છૂટે હો, તાપ લાગે. હા.
એટલે એમની અમારે તો વધુ તમે બ્લોગ લાગશો ભાઈ.
એનો મોન્ટાજ કરતા વખતે તમારે પ્રોબ્લેમ રહેશે.
ફાઇનલી ગીત ગઈને અત્યારે ઘરે આવ્યા છે. બાકી ગીત ગાવાનું કોઈ હોલ્યું તો નહીં, પણ ગાયું છે આજ. કેવું રહેશે બાકી ગીત આવે ત્યારે ખબર પડશે કે ચાલશે કે નહીં ચાલે તો ખબર નહીં, પણ રોમાપીરની 10 એવું છે. બાકી ગીત આવે તો થોડુંક સપોર્ટ કરી નાખજો. બાકી ગવરાય કે ના ગવરાય કોમેન્ટ કરજો. બાકી બધાને જય રામાધણી.